સર્વે વૈષ્ણવને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 213 પરનો પ્રસંગ છે, ડોસા ભાઈનુ મંગલા ચરણ. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પુષ્ટિ જન તુમ પદ કમલ અહોનિશ ધરું હું ધ્યાન, મયા કરો દિન જાન કે આપો અક્ષર બુદ્ધ જ્ઞાન. મંગલમય મંગલાચરણ વધુ પુષ્ટિ જન તુમ સાથ, દાસન દાસ નિર્ધાર કરી કૃપા કરો મુજ માથ. વ્રજપતિ ગોપેન્દ્ર કી અવનીય લીલા એહ, દેખો ઉર નિજ દાસ કે પ્રગટ્યો પરમ સનેહ. રસરૂપ લીલા શ્રી ગોપેન્દ્ર કી ધરુ ઉર બીચ ધ્યાન, સાખ બતાઈ સબન કો પુષ્ટિ સંહિતા પ્રમાણ. પ્રજપતિ રૂપ ગોપેન્દ્ર કો લીલા રસરૂપ રટાય, વલવી જન કે વૃંદમો ડોસા જીવન ગુણ ગાય. અંગ દાસ સંગ હુલાસ હવા ગર્જ ગર્જ ગુણ ગહેક ગોહે, છકિત છકિત સુપેખ્ય દરશ જીવન પદ પિયુ છોહે. કવત છે, મંગલ ગોકુલ ભૂપ રૂપ મંગલ નર નાગર, મંગલ મન્મથ કાંત દેહ મંગલ સુખ સાગર. મંગલ મુખ પ્રતિબોલ બદત મંગલ મૃદુબાની, મંગલ હાસ બિલાસ જુઅ મંગલ લલચાની. મંગલ મહારસ ખેલ કેલ મંગલ સુખકારી, મંગલ પ્રભુ શ્રી ગોપેન્દ્ર જન જીવન બલિહારી. મંગલ પચરંગ પાગ ભાલ મંગલ પર ભરાજે, મંગલ બદન સુદેશ પેચ મંગલમય છાજે. મંગલ ભ્રહો રસાલ નૈન મંગલ અતિ નીકે, નિરખી મુરઝ્યો મેન રૂપ મંગલ પ્રભુજી કે. મંગલ કુમકુમ તિલક કિયે બિંદુ મંગલકારી, મંગલ સુવન સત્યભામા જન જીવન બલિહારી. મંગલ કિરણ કપોલ છપી કુંડલ મંગલ માતે, મંગલ નાસ પ્રકાશ અધુર મંગલ રંગ રાતે. મંગલ દશન સુપ્રાંત જીહ મંગલ રસ રેરે, મંગલ મોદિત મનોજ જુવ મંગલ ઘન ઘેરે. મંગલ વિવિધ વિહાર ભોગ મંગલમય ભારી, મંગલ રૂકમણી રાય જન જીવન બલિહારી. મંગલ કંઠ સુચાર જલ જસુ મંગલ માલા, મંગલ જજ્ઞ સુપુત્ર મંગલ ભુજ બિસાલા. મંગલ કનક કે હાર જટિત મંગલ મણિ ચોકી, મંગલ બેરખા નંગ મુરજ્યો મદન બિલોકી. મંગલ પ્રાણ કૃપાલ અરુણ અંબુજ છબી ન્યારી, મંગલ નંદ ગોપાલ જન જીવન બલિહારી. મંગલ પોચી કનક જટિત મંગલ નંગ હીરા, મંગલ અંગુલી સુમુદ્રી પટરંગ મંગલ પીરા. મંગલ નાભી સરોજ કટિ મંગલ કેસરી લંકજ, મંગલ હસ્તી નિતંબ જંઘા મંગલ પદ પંકજ. મંગલ જરકસી જંઘા સુધોતી મંગલ પહેરી, જનજીવન બલ બદન છબી મહામંગલ ગહેરી. મંગલ પદ સુકુમાર છાર મંગલ રસ દેખે, મંગલ નખ શશિપાંત કાંતિ મંગલ જુ પેખે. મંગલ સુકોમલ ભાત અરુણ મંગલ છબિ રેખે. મંગલ ઝલમલ રૂપ કોટિ કિરણ વિશેખે. મંગલ જન ઉર બાસ નિરખ નૈન સુનિમેષે. મંગલ ગુન શ્રી ગોપેન્દ્ર પદ જન જીવન કો મત લેખે. કશળભાઈ મંગલાચરણ સાંભળીને બોલ્યા કે પાંચા ભાભા, સર્વ મંગલના મંગલ સ્વરૂપ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ડોસાભાઈના હરદા કમલમાં નખશિખ બિરાજી રહ્યા છે તેવું મંગલાચરણના ઉચ્ચારથી ભાસે છે. ડોસાભાઈનું લહિયાનું પદ યશસ્વી ને અલૌકિક ફળદાયી બની રહેશે. સર્વ સમાજ પણ મંગલાચરણ સાંભળી અતિ હર્ષ ઉલ્લાસમાં આવીને ઠાકોરજીનો જય જયકાર બોલવા લાગ્યા. અને જયરામદાસે કહ્યું, પાંચા ભાભા, આપ હવે મંગલાચરણનો ઉચ્ચાર કરો. આપ મુખ્ય ગ્રંથના પ્રણેતા છો, જેથી પછી આગળ ગ્રંથના વાત પ્રસંગ ચર્ચાય. પાંચા બાપાએ કહ્યું કે જયરામદાસ, મંગલાચરણ તો ડોસાએ કંઈક અલૌકિક પ્રગટ કર્યું છે. ગ્રંથ ઉપજાવનાર જ મંગલામય સ્વરૂપે બિરાજી રહ્યા છે, પછી બીજું ઝાઝું તો શું કહેવાય? અને પછી પાંચા ભાભાએ મંગલાચરણનો ઉચ્ચાર કર્યો. હવે પાંચા ભાભાનું મંગલાચરણ આવે છે. વંદુ પુષ્ટિ જનપદ કમલ શતકોટી કરું પ્રણામ. દીન જાન મોએ કૃપા કરો પામું પદ અભિરામ. વાણી દિયો મમ બુધ અલૌકિક દાસન દાસ નિર્ધાર. ગ્રંથ ઉપજાવો પુષ્ટિ સંહિતા ઉમંગ ધરી અપાર. સારનું સાર છે ગ્રંથ પ્રમાણ તત્વનું તત્વ તમામ. વેદ પુરાણ શાસ્ત્રદિક માહે બુઝે ન લેશ પ્રમાણ. તિહાં થકી આગમ હવું લીલા ચરિત્ર અપાર. નિજધામ થકી પ્રગટ અવનીય લીલા વિસ્તાર. શુભ ગ્રંથ મંગલ મંડાણ પુષ્ટિ સંહિતા પ્રમાણ. સંવત 1797 વા જેઠ વદ ચતુરાદશી સાર. ગોકુલપતિ ગોપેન્દ્ર પિયુ લીલાવંત રસરૂપ. લીલા સખી સર્વો મિલી લલિતા વિશાખા જૂથ. વ્રજપતિ શ્રી ગોપેન્દ્ર કી લીલા રસમાં લહેલીન. ચડ્યો 14 ભુવન પર સ્નેહ સુડંકા દીન. પ્રાણપતિ શ્રી ગોપેન્દ્ર કી લીલા સુખ કો ભૌન. બરનન લીલા લેશ કો કહે પાંચા કવિ કોન. જીવનદાસ કહે છે, વિનોદરાય, તમે પણ પરિપૂર્ણ છો, પ્રસંગ ચરચવામાં કુશળ છો. તમારી સલોની વાણી મંગલાચરણમાં પ્રગટ કરો. વિનોદરાય કહે છે, રૂડું જીવનદાસ, તમો પણ અધિક છો. તમારી કૃપા ડોસાભાઈ માથે અધિક થઈ છે, તે અધિકતા ઓછી કેવી રીતે મનાય? અને પછી વિનોદરાય બોલે છે. વિનોદરાયનું મંગલાચરણ. ભયો વિનોદ આજ મોયે નિજપદ ધરુ ઉરમાય. પુષ્ટિ જનપદ રજ થકી પામું મોદ મન માય. વંદન કોટી કરત રહું નિજદાસન કો નિજદાસ. કૃપા કરો દિન જાન કે ઉર ઉપજે અતિ હુલ્લાસ. પાંચા જન કે મંદિર મો ભયો વિનોદ સબ સાથ. વિનોદ કવિ કહા કહે મંગલ બિનોદ સબ દાસ.
પાંચાભાઈ વિનોદરાયનું મંગલાચરણ સાંભળીને હસ્યા અને કહ્યું કે વિનોદરાય, તમોએ તો સર્વ વિનોદ વિનોદ વર્ણવી બતાવ્યું. આનંદથી પર વિનોદ છે. ઠાકોરજી પણ નિજ અંગીકૃત જૂથ સાથે હાસ્ય વિનોદ જ કરે છે. જે ભાવ ક્રિયાત્મક થાય ત્યારે આનંદ સાથે વિનોદ પ્રગટ થાય છે. મારા વાલાજીની વાણી એક એકથી અદકી ચર્ચાય છે. હવે જીવનદાસ, તમે તો મુખ્ય છો, તો પંચ ભગવદીની વાણીનું મંગલાચરણ થાય પછી આગળ ગ્રંથનું પર્યાણ થાય, ખરું ને? જીવનદાસ બોલ્યા કે ડોસા બાબા, ઢોળ ચડાવો તો ભલે, પણ મારા તો ગજા બહારની વાત છે. જેરામદાસ ને વસરામદાસની વાણીની તુલના કાંઈ ઓછી છે ખરી? તે તો અગાધ રસના કૂપ સમાન છે. પાંચા બાબા બોલે છે કે જીવનદાસ, તેમની વાણીથી મંગલાચરણ પૂરણ કરશો. આજનો સમો તમારો છે તે કેમ ભૂલાય? વાણી તો બધાની ગ્રંથ દ્વારા પ્રગટ થશે જ, એટલે તો આ મેળાપ નિજ ઈચ્છાથી થયો છે. જીવનદાસે કહ્યું, ભલું ભાભા, તમે જે કહો તે સત્ય. પછી જીવનદાસ મંગલાચરણ બોલે છે. એ જીવનદાસનું મંગલાચરણ. પ્રથમ પાય લાગુ પુષ્ટિજન, કરો કૃપા હું મતિ મંદ. મંગલમય મંગલ રૂપ સદા શ્રી ગોપેન્દ્ર વ્રજચંદ. મેળાપ હવો સુજાતિ જન તણો, સ્નેહી સંબંધી સાથ. ગ્રંથ તણું પરિયાણ કરવા એ મનમો અભિલાષ. પુષ્ટિ પૂરણ પાંચાજન ડોસા ધનબાઈ લીલાવંત. જેરામ વશરામ ગુણવંત વિનોદ વનમાળી કૃપાવંત. કશળ રામડ લીલો ગુણરૂપ, હરજી શ્યામજી રસરૂપ. ગોપો મુલાણી સુંદરજી સુખ, અંદરજી ભીમજી અનૂપ. જેઠો ધનજી વોરો લહ્યો, જાણે સૌ તેને પ્રખ્યાત. તળસી લવજી માણેકચંદ મોહનદાસ ભયો વિખ્યાત. માણેકબાઈ સુત સુંદરજી, રતનવહુ હરખબાઈ ભલી. રૂપારી સમજુ સુત ગોવિંદ, વહુ જમના રતનબાઈ ખરી. સખી વૃંદ સહુ લીલા તણું ભૂતલમાં પ્રગટ્યું જાણ. જીવનદાસ નિજ કૃપા બળે કીધું સર્વજન પ્રમાણ. પાંચા બાબા જીવનદાસનું મંગલાચરણ સાંભળીને અતિ ખુશખુશાલ થઈ ગયા અને મનમાં ઘણું જ મોદ પામ્યા ને કહ્યું કે ધન્ય જીવનદાસ, તમને ભગવતીની નામ માલકાનો ખરો ભર ઉપજ્યો. તમારું નામ જ જીવન છે. સર્વના જીવનને ઉજળા કરવા ભૂતલમાં ઠાકોરજીએ તમને મોકલ્યા છે. તમોએ ગ્રંથની શિરમોર છાપ ધરી દીધી. ગ્રંથની સઘળી શાખ લખ્યાની ધરી દીધી. વિનોદરાય કહે છે કે પાંચા બાબા, કસ્તુરીની વાસ મૃગને પોતાનામાંથી આવે છે પણ ઢૂંઢે છે બીજે. એવું જ જીવનદાસનું થયું. ગજાબહારની વાત માપમાં આવી ગઈ. જીવનદાસે વિનોદરાયના ચરણ પકડી લીધા અને કહ્યું કે આપ તો પરિપૂરણ છો. પૂરણનો સંગ થતાં પૂરણતાનું માપ આવે, પણ પૂરણમાં પૂરણ ભળે ત્યારે પૂરણતાનું માપ તો અમાપ થઈ જાય. તેવા પરિપૂર્ણ કૃપાપાત્રના સ્પર્શથી શું પૂરણ ન થાય?
વિનોદરાય, આપ તો પરિપૂર્ણ છો, તેમાં શું કહું? આપની કૃપાબળ પછી તો પૂરણનું માપ આવી જાય ને મારા ગજાબારની વાતને પૂરણ કરનાર તો આપ જ ઠર્યા છો. ભગવદી ભરથે સ્થિર મન આવે, કૃપા સાધ્ય ફલ તબહી પાવે. અને જીવનદાસ કહે છે કે પાંચા બાબા, સર્વ પરિપૂરણ મંગલાચરણનું સમાપન તો જેરામદાસ ને વશરામદાસથી થાય. મહારાજની નિત્ય લીલાનું દર્શન જેને થઈ રહ્યું છે તેવા પરિપૂર્ણ ભગવદીથી જ થાય. પાંચા બાબા કહે છે કે જીવનદાસ, તેમાં કાંઈ કહેવા જેવું નથી. રત્ન તો સ્વયં પ્રકાશિત છે, તેને બીજા પ્રકાશની જરૂર રહેતી નથી. જેરામદાસ ને વસરામદાસ પર મહારાજની અસીમ કૃપા થઈ છે. તેને મહારાજે દિવ્ય અલૌકિક ચક્ષુનું દાન કર્યું છે, જેથી સર્વ અલૌકિક લીલાનું નિત્ય નૂતન નૂતન દર્શન તેને થઈ રહ્યું છે. તે નિત્ય અનુભવે છે. તે તેની વાણી દ્વારા તેમણે પ્રગટ કર્યું છે, એ પણ પ્રભાતીમાં. દિવ્ય ચક્ષુ કીધા મારે વાલે, તિમિર થઈ ગયું નાશ રે. વશરામ દાસી ક્ષણું પ્રતિ નિરખે, જમનેશ પિયા અમ પાસ રે. જીવનદાસ, પુષ્ટિ માર્ગની એ જ વિશેષતા છે. પ્રભુ પોતાના જનને ભગવદી પદ આપે છે, પોતાનાથી અધિકતાનું દાન કરી દે છે. તેવા લીલાના જીવને ભગવદી પદ મળે છે અને તેના દ્વારા જ રસિકરૂપ લીલાનું વર્ણન તેની વાણી દ્વારા જે પ્રગટ થાય તે સદા અવિચલ બની રહે છે. જમનેશ પ્રભુ એક ક્ષણ પણ જેના હરદા કમલમાંથી દૂર થતા નથી તેવા ભગવદીમાં ભગવદ ધર્મ સદા પ્રગટ રહે છે. તેની પરિપૂર્ણતાનું તો શું કહેવું, તેવું તેની વાણી દ્વારા પ્રગટ કરીને કહ્યું છે. કાંઈ ગોપ્ય રાખ્યું નથી. રસિકજનો પ્રભુજીની રસલીલામાં જ સર્વદા રસમગ્ન રહે છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીથી ભૂતલમાં લીલાનો આવિર્ભાવ થયો અને જમનેશ પ્રભુથી પ્રગટ લીલાનો તિરોભાવ થયો. પ્રગટ દર્શન થતું પૂરણ થયું અને અવિચલ લીલા ભગવદીના હરદા કમલમાં રહી. તે જ આ ભગવદી મંગલાચરણ તેનાથી જ પૂર્ણ થાય. જેરામદાસ, વશરામદાસ, તમે પૂરણ છો તો મંગલાચરણ પૂરણ કરવાની કૃપા કરો. કશળભાઈ ઉલટમાં આવીને બોલ્યા કે બાબા, આ પ્રભાતીનો અર્થ જેરામદાસ અને વસરામદાસ પાસેથી સાંભળીએ તો હૈડા શીતળ હેમ જેવા થાય. પાંચા બાબા કહે છે, કશળભાઈ, અત્યારે તે સમો નથી, પણ સમા પ્રમાણે વર્ણવ થાય તો સારું, અને સમો આવશે પ્રસંગે કરીને ત્યારે ચર્ચાશે. તેણે તો કીધું છે, ભવસાગરથી તાર્યા સજની, ભે સઘળેથી ઉગાર્યા રે. સઘળા ભયનો તો નાશ થયો તેવો આ માર્ગ છે. બીજા સાધન માર્ગમાં આ વાત નથી. કશળભાઈ, ભે ભાંગવો એ નાની સૂની વાત તો નથી જ. લ્યો, હવે તમે મંગલાચરણ પૂરણ કરો, અમે તેનું શ્રવણપાન કરીએ ને પછી ગ્રંથના મંડાણ કરીએ. હવે જેરામદાસ અને વશરામદાસનું મંગલાચરણ આવે છે. નામ રટોજીય સોયે નિજપદ ધરુ ધ્યાન, પુષ્ટિ જનપદ રજ બલે ઉપજે ઉર્બીજ જ્ઞાન.
કોટિક વંદન અમો કરું નિજ દાસન કો દાસ, કૃપા કરો દીન જાનકે ઉર પ્રગટે લીલા વિલાસ. ત્રણ જુગ કેતા ગયા આ જુગ હવું પ્રમાણ, વલ્લભ કુળમાં પ્રગટ્યા કોટિક ઉદિયો ભાણ. ધન સોરઠ ધરા કહું ધન ધન એહના દાસ, ધન પ્રભુ પધાર્યા રસિક લીલા વિલાસ. રસિક રૂપ શ્રી ગોપેન્દ્રનું રસિક જન લીલા અનૂપ, વ્રજપતિ વ્રજ સોરઠપતિ શ્રી જમનેશ વ્રજભૂપ. વચન વિવેક વિચારતા પાર ન પામે ગુલામ, લીલા અહોનિશ એહની ગાયે ગુણ વશરામ. દાસ જે રામને ઉપજી વાણીએ કહ્યું અપાર, વલવી જનના વૃંદમાં નિશ્ચય કિયો નિર્ધાર. જે રામ વશરામ પામ્યા તત્વનું તત્વ તમામ, મંગલ ગુણ ગાવા થકા પામ્યા પદ અભિરામ. પૂરણથી પૂરણ સદા પરિપૂરણ મોરા નાથ, મંગલ ચરણ પૂરણ હવું પાંચા જન સુખવાસ. દાસ દાસી નિજ દાસની જેરામ વશરામ જોડ, મંગલા ચરણ ગુણ ગાનથી અતિમન ઉપજ્યો કોડ. પાંચા બાબા ઘણો જ હર્ષ પામે છે. જેરામ વશરામની જોડ એમ કહીને ભેટી પડ્યા અને બોલ્યા કે તમારી વાણી તો સમાજને અતુલ બળવાળી થઈ જશે. ત્રણેય જુગની વાત વિસારે પાડીને ચોથા જુગની પ્રગટ પ્રમાણ લીલાનું વર્ણન તમે રૂડું રૂડું કર્યું છે. તમારી વાણીમાં તમે ઘણું જ સંપ્રદાયનો આગમ ભાખ્યો છે. ઠાકોરજીના ઘરની અધિકતા વધારી છે અને તેનું મૂલ્ય તો કોક ઝવરલા જ કરી શકશે, તે નિહાલ થશે. તેમાં સુંદર દ્રષ્ટાંતો તમોએ ટાંક્યા છે. તેના ભાવને સમજે તો વાણીનો સાચો અનુભવ પામે. વશરામદાસ બોલ્યા કે પાંચા બાબા, મહારાજનું અતુલ બલ પ્રતાપ અને પૂરણ ભગવદીની મહેન્દ કૃપાએ જે ઉપજાવ્યું તે પ્રગટ પ્રમાણ ભાષાએ દાખવ્યું છે. પાંચા બાબા, અમારી મનમાં એક અભિલાષા છે, તે આપ પૂરણ થાય તેમ કરો. મંગલાચરણ પૂરણ થયું છે, પણ તેમાં કંઈક વિશેષતા પ્રગટ થાય તો વધુ સારું તેવી અમારી ઈચ્છા છે. તો ડોસાભાઈ જે ધોળ બોલે છે તેનાથી થાય. જે વંદુ પદ વૈષ્ણવ તમારા એ સાંભળીએ, પછી તમો જે આજ્ઞા કરો તેમ થાય. ડોસાભાઈ પર મહેન્દ કૃપા મહારાજની થઈ છે. પાંચા બાબા કહે છે કે ભલે વશરામદાસ, તમારી અભિલાષ પૂરણ કરવી રહી. ડોસાની વાણી તો સમાજને તારણહાર બની રહેશે. ઠાકોરજીએ તેને કલાકૃતિની ભેટ આપી છે, એવો જ કંઠ પણ સુમધુર આપ્યો છે, જેથી સાંભળતા ત્રપત ન થાય તેવી તેની વાણીમાં મધુરતા છે. ભલે ડોસા, તમારા પર ભરભાર બધો છે તે પૂરણ કરવો રહ્યો. ડોસા તું બોલ, અમો તમને પાછળ સાથ દઈએ, તેથી આનંદ વધે, જેથી સર્વ સમાજનું પણ મંગલાચરણ થયું ગણાય ને.
ડોસાભાઈ કહે છે કે રૂડું રૂડું ભાભા, પણ બધું તમ થકી જ છે ને. જીવનદાસનો મળ્યો મુને સાથ અને તમે પકડ્યો મારો હાથ. હવે તો તમારું વેણ તે જ મારે ભગવદ કેણ જ હોય. ભાભા, હું તો મૂંગા પ્રાણી જેવો પાંગળો છું. તમ કૃપા બળે બધું સિદ્ધ થાય. વશરામદાસ, તમોને જે ઉપજ્યું તે મારા મનમાં હતું, પણ ભગવદ ઈચ્છાથી તમારી આજ્ઞા થઈ અને તેમ જ થાય. અને પછી હું ધોળ બોલ્યો તે લખ્યું છે. ડોસાભાઈ જે ધોળ બોલ્યા છે એ લખ્યું છે. વંદુ રે પદ વૈષ્ણવ તમારા, શોભા શિરોમણ સબલ જ સારા. જે સેવક શ્રી ગોપેન્દ્રજીના સોહે, અનિન ઉપાસિક અંગીકૃત હોય. તે કરુણા દ્રષ્ટે કરીને નિહાળો, દાસ તમારો દલ જાણીને સંભાળો. મનમાં મનોરથ ઉપજ્યો છે એક, ગોપાલ નંદન ગુણ ગાવું વિવેક. ગોકુલ રાજે ત્રિભુવન રાણો, તેણે ને સ્વરૂપે મારો જીવ લલચાણો. મોટા રે દેવ સુરીનર શેષ, શું કરે શારદ બ્રહ્મા નારદ મહેશ. તે ગુણ ધ્યાન ધરે નિત્ય ગાયે, દર્શન મુખ લવ લેશ ન થાય. તે પ્રભુ બ્રજ જન્મા પધાર્યા, દેવી જનના તાપ નિવાર્યા. સોરઠિયામાં રંગે સુહાવે, નિજજનને નિત્ય નેહ જણાવે. રાસ વિલાસ રમણ બહુ કીધા, દાસલડાને દાન અઢળક દીધા. વિવિધ વિહાર વિનોદ વિશાલ, એમ રસમાં રમે દીન દયાલ. વલવી જનના વૃંદ અવિલોકે, પ્રેમે સુદ્રષ્ટે પિયુરસ પોખે. અનુભવ્યાને અભયપદ આપ્યું, કોટિક બંધન ભવનું કાપ્યું. ભાવ સંજોગે ભુવન પધરાવ્યા, ભીતર ભોગ ભલી પેરે ભાવ્યા. નિર્ભય નેહના દીધા રે ડંકા, સકલ જન્મની ટાળી રે શંકા. અગણિત લીલા જશ અનંત અપાર, પામે નહીં કવિ પારાવાર. શ્રી ગોપેન્દ્રપુરે મનની રે આશ, અહોનિશ જશ ગાયે જીવનદાસ. વશરામદાસ તો ધોળ સાંભળીને ગદગદ કંઠે બોલે છે કે પાંચા ભાભા, આ પદનું તો શું વર્ણવ થાય. વંદુ રે પદ વૈષ્ણવ તમારા, શોભા શિરોમણ સબલ જ સારા. કહીને તો સર્વ સુખાનંદના શિરોમણી રૂપ અતિ સુદૃઢ એવા વૈષ્ણવ પદને વંદન કરતા જીવ કૃતાર્થ થઈ જાય. શ્રી ગોપેન્દ્રજીની અસીમ કૃપાનું દાન સાક્ષાત ડોસાભાઈને થયું છે, જેની વાણીનું શ્રવણ કરતા હરદામાં સાક્ષાત લીલાનું દર્શન થાય છે અને અનુભવાય પણ છે. ધન્ય છે ડોસાભાઈ તમારા અધિકારને. પાંચા બાપા કહે છે કે વશરામદાસ, મૂળ તત્વમાં શ્રદ્ધા રાખનારા ભગવદીજનો જ્ઞાન વૈરાગ્યથી મુક્ત શ્રવણ વડે કરાયેલી ભક્તિથી પોતાના હરદા કમલમાં સાક્ષાત લીલાના દર્શન કરે છે.
જે કીર્તનથી ભગવદ અને ભગવતી પ્રસન્ન થાય તે કીર્તનોને પુષ્ટિ ભક્તિના ફળરૂપે મનાય છે. તે નિત્ય શ્રવણ, કીર્તન, ધ્યાન અને સેવવા યોગ્ય છે. પુષ્ટિ ભક્તિરૂપ ભગવદ લીલા ચરિત્ર અને સ્વરૂપનું વર્ણન કરનાર પદ વાક્ય વડે ભગવદ લીલાના તાત્પર્યનો નિરાધાર કરવો તે શ્રવણ કહેવાય છે. અને જે પદ તથા વાક્યોથી ભગવદની અલૌકિક શક્તિનો તથા ભગવદ લીલાના તાત્પર્યનો નિર્ધાર થાય તેને પણ શ્રવણ કહેવાય. વાક્યોની શક્તિને તાત્પર્યના નિરાધારનો બીજાને બોધ કરવો તે કીર્તન કહેવાય. અને તેવી રીતે જાણેલા સાંભળેલા પદોનો પોતાની મેળે ઉચ્ચાર કરવો તેને પણ કીર્તન કહેવાય. અને તે શ્રવણને કીર્તન દ્રઢ ભક્તિ થવામાં સહાયરૂપ થાય છે. ઠાકોરજીના લીલા ચરિત્ર શ્રવણને કીર્તન કરનારના હૃદય કમલમાં શ્રીજી બિરાજીને તેના અંતઃકરણના સર્વ દોષ ધોઈ નાખે છે, ત્યારે તેને સાક્ષાત લીલાનું દર્શન તેના હરદા કમલમાં થાય છે અને હૃદયની સર્વ મિથ્યા ગ્રંથિઓ ભેદાય છે, દરેક સંશયો છેદાઈ જાય છે અને સર્વ કર્મોનો ક્ષય થઈ જાય છે. માટે દ્રઢ નિશ્ચય કરીને ભગવદીજનો પરમ હર્ષ વડે પૂર્ણ પુરુષોત્તમની અનન્ય પુષ્ટિ પ્રેમલક્ષણતા ભક્તિ કરે છે. તેના ફલની બીજી શું પ્રશંસા કરવી? તેવા ભગવદીના સંગમાં રહેનારા પણ સંસાર ભયથી મુક્ત થઈ જાય છે. તે માર્ગે ચાલનારા બીજા પણ જે હોય છે તે પણ પરમ કલ્યાણને પામે છે, એટલે તેને જીવ સ્વરૂપનો આનંદ પ્રાપ્ત થાય છે. પણ તે આ જન્મમાં અહીંયા જ આનંદ મળે છે, બીજા જન્મમાં નહીં. તેથી સત્વર અલૌકિક ફળને સિદ્ધ કરનાર હોવાથી ભગવદીજનો અનન્ય પુષ્ટિ ભક્તિને જ ગ્રહણ કરે છે. પુષ્ટિ માર્ગને જાણનારો જીવ ભગવદ લીલાને જાણી શકે. ડોસાએ વૈષ્ણવ પદથી લઈને ઠાકોરજીએ પ્રજમાં પધારીને જે સેવકજનોને ભજનાનંદનું દાન પોતાની પ્રગટ લીલાનું દર્શન કરાવીને કર્યું છે તેનું સાંગોપાંગ વર્ણવ કરી દીધું છે. ડોસાએ તો મંગલાચરણ પર શિરમોર છાપ ધરી દીધી. વશરામદાસ, તમને ઠીક સમયે ઉપજ્યું ને ડોસાના ભાવનું અલૌકિક વર્ણવ સાંભળવાનું મહદ ભાગ્ય સાંપડ્યું. જે સેવક શ્રી ગોપેન્દ્રજીના સોહે અનિન ઉપાસિક અંગીકૃત હોય એવા સેવકજન તમો જેરામ તથા વશરામ ઠર્યા છો. વશરામદાસ કહે છે કે પાંચા ભાભા, તમ ચરણ રજ થકી બધું પ્રાપ્ત થયું છે. ભાભા, આ પદનું તમામ રહસ્ય, સારનું સાર ને તત્વનું તત્વ તમે કહી દીધું. ભગવદ લીલાના કીર્તનનું ફલ સ્વરૂપ સમજાવ્યું, જે શ્રવણ કરનારને કીર્તન કરનારને ફલ સ્વરૂપ કહ્યું. પુષ્ટિ લીલા તો સર્વ રસરૂપ ફલ સ્વરૂપ છે, પછી તે લીલાના ગુણગાન કરનારને ફલ સ્વરૂપે પ્રાપ્તિ થાય. પુષ્ટિ લીલાના કીર્તન કરનાર જાણે અજાણીએ પણ આ ફલને અવશ્ય પ્રાપ્ત કરે તેવું તમારી વાતનું ચોક્કસ ઠર્યું. ભગવતીના હરદામાં શ્રીજી બિરાજી જે લીલાનું કીર્તન ઉપજાવે તે ફલ સ્વરૂપ કેમ ન હોય?
પુષ્ટિ માર્ગ સરખો માર્ગ બીજો શું હોઈ શકે, જેમાં સાધન ફલ અને સેવા પણ ફલ. રસરૂપ રસાત્મિક પ્રભુનું ફલાત્મક પ્રાગટ્ય કહ્યું છે, તો પછી બીજા ફલની શું અપેક્ષા ભગવદીજનોને રહે? ડોસાભાઈને ધન્ય છે, તેની અલૌકિક ભગવદ લીલા સંબંધની વાણીનું તો શું કહેવાય? પાંચા બાબા, તમે તો પુષ્ટિ માર્ગના અથાહ જ્ઞાનના ભંડારરૂપ છો. તેના મર્મને, રહસ્યને, તાત્પર્ય અને તારાત્મ્યને ખૂબ જ પચાવ્યું છે. આજે તો અમને કીર્તન કરનારને, શ્રવણ કરનારને શું પ્રાપ્ત થાય તે સુલભતાથી તમારી વાણી દ્વારા તેનું ખાસ રહસ્ય સમજાયું છે. આ છે પુષ્ટિજનના પદની રજને સેવવાનું ફલ, અને તે ચોક્કસ થયું છે. ધન્ય છે તમારા સંગીને. આજે ભૂતલમાં ઘણું જ પામીને કૃતાર્થ તમારી વાણીના શ્રવણથી થઈ રહ્યા છે. પાંચા બાબા બોલ્યા કે વશરામદાસ, આ બધું કારણ એક નિજ ઈચ્છાનું જ સમજવું, જેથી લીલા સંબંધી જીવો ભૂતલમાં આ લીલાનું ગુણગાન કરવા એકઠા થયા અને તે જ તેના જીવનનો સમગ્ર વ્યવહાર સમર્પણ ભાવનો છે. પછી તો નિજ ઈચ્છાએ કૃપા થકી તે જ વ્યવહાર સાચો રહે, બીજો વ્યવહાર તેની દ્રષ્ટિએ ન પડે. વિનોદરાયને ઉદ્દેશીને કહે છે કે વિનોદરાય, ગ્રંથનું શુભ મંડાણ તમ થકી થાય તે વધુ રૂડું ગણાય. તમો દેવવાણીના પૂરા જાણકાર છો, શ્રી ગોપેન્દ્રજીની અસીમ કૃપાને વરેલા છો, તો આપ ઉપજાવો ત્યાંથી શુભ ગ્રંથ લખવાનું મંગલ મંડાણ થાય તેમ મારું માનવું છે. પછી તો તમ ભગવદીઓની જેવી ઈચ્છા. વિનોદરાય ઘણો જ હર્ષ પામ્યા ને બોલ્યા કે પાંચા બાબા, અમારા સર્વનો ભરભાર તો તમારા ઉપર જ હોય ને. તમને શ્રી ગોપેન્દ્રજીએ આજ્ઞા કરી છે અને તમને નિજ ઈચ્છાનું કારણ જણાવ્યું છે, તો ત્યાં જ સર્વ ઈચ્છાનું કારણ જણાઈ આવે છે. તમારી પાસે પ્રભુ શ્રી ગોપાલલાલજીના પ્રાગટ્યથી તે આજ સુધીના ગ્રંથનો ભંડાર ગદ્ય અને પદ્યમાં બિરાજે છે અને તેનો બહોળો અનુભવ તમને છે. કંઠસ્થ પણ તેટલું જ છે. તેમાં ડોસાભાઈની લખવાની કુશળતા અને ચતુરાઈ તો અદ્ભુત છે. તેથી આ સંપ્રદાયમાં આ ગ્રંથનું પ્રમાણ અધિક વધશે તેમ અમારા સર્વનું માનવું છે. તો તમે ઉત્તરદાતા બનો અને અમો પ્રશ્નકર્તાના સ્થાને રહીએ. પ્રશ્ન કરીએ તે જ અમને રૂચે છે. તમારી પાસે જે પ્રાચીન ભગવદીઓનો ગ્રંથ સંગ્રહ હોય તે અમને જણાવો, તેથી અમો તે ગ્રંથના આધારે પ્રશ્ન કરીએ, જેથી પ્રસંગ ચર્ચવામાં આનંદ અધિક આવે. શ્રોતા અને વક્તા બંનેનું સ્થાન હોવું જોઈએ તો પ્રસંગનો મહિમા અધિક ગવાય અને સૌને જાણ્યામાં પણ આવે. પાંચા બાબા કહે છે કે વિનોદરાય, તમો પણ ઘણા ચતુર છો, જેથી પ્રશ્ન કરતા તમો થાવ તે જ રૂડું છે. પછી પાંચા બાબા કહે છે કે ડોસા, પ્રાચીન ભગવદીના ગ્રંથની જે સાંકળી કરી છે તે પોથીજી પધરાવ, જેથી કાંઈ ઓછા અદકું ન થાય. ગ્રંથ જોઈને કહીએ તો સંદેહ ન રહે. પછી મેં તે પોથીજી પાંચા બાપાના હાથમાં પધરાવી અને મને કહ્યું કે ડોસા, સાવધાન થઈને સાંભળજે અને લખજે. પછી પુષ્ટિ સંહિતાના મંડાણ થાય છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.